સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને કેમ છો બધા મજામાં ને? વાગી ગયા અટાણે હવા હાથ થી સાડા હાથ થઈ ગયા ને હવા હાથ કે સાડા હાથ થાય ને એટલે એમ થાય કે કેમ આઠ સાડા આઠ થઈ ગયા હોય, એટલે કે ફૂલ તડકો નીકળી જાય. ને આજ તો પવન બે દી થયા તા પવન બહુ હારામાં હારો છે, એમાં આજ તો બહુ જ પવન ટાઢો બોર છે રૂપારો ને ગરમી થતી નથી જરાય. ને અમારા કામકાજની વાત કરીએ ને તો ભીહું દવાઈ ગયું અને નીતિન ભીહું દોઈ અને દૂધ પણ લેતો ગયો એટલે ફૂલગરને ધક્કો નહીં. ને મેં દૂધ હાંસવી લીધા અને એક સાહ મૂકી દીધી અને આંધણ મૂક્યું, એવું ઓહાવ્યું. કાલે હતી હાઈતમ એટલે કાલે સુલાનો પોરો હતો. હવે આજ તો સુલો પાછો પ્રગટાય હું ને હવે પાછો પોરો આવી છે સુલાને હરામણ્યો હાથમું આવી તો હવે બહુ જાતી વાર છે. ચાલો મિત્રો વાહિદા નાખી દઈ. ને અમારું એકય કામ એટલે અમારા કામની વાત થાય, કામ અમારે કઈ સક્સેસ નથી થતું. ગમાણુંમાં ગમાણું થઈ ગયું, પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું ને એમ હતું કે ભરતી થઈ જાય ને બધી ધૂળ ને આડાવરી છે, આ કાંકરા ને બાકરા ને બધી પૂરી દેવું. એટલે આ સાઈડ જે ભીહું બાંધી ને એ સાઈડ તો હારામાં હારી છે, ઓલી સાઈડ છે ને એ બાજુ ભરતી કરવાની બાકી છે ધૂળની. અને હવે ચાર પાંચ દીમાં ગમાણુંમાં બાંધા જેવું પણ થઈ જાય. જે પાણી બધું સુકાઈ ગયું, ગમાણી આખી ભરી હતી તો આગળ લાઈટ આવી જાય એટલે પાછું નળી મૂકી દીધું એટલે ભરાઈ જાય. એમાં કામ અમારું એમ બખેડાઈ ગયું. એક દી ફૂલગર ખામણા કરવા ગયા, પાછા કાલે આખો દી ઢેફા ભાંગ્યા. હવે ખામણા થઈ ગયા એમાં ધોરિયા નાખી દીધા એટલે એમાં આજે હવે એને પાણી વારવાનું છે. એટલે આ ભેહુંને બાંધવાની થોડીક તકલીફ થાય, બિસાડી અડધું તડકે છે અને અડધા સાંયે ઊભા, એટલે એ થોડીક ઉપાધિ છે. અને કઈ એકલા છે તો કઈ તાળી ન પડે. નીતિન એક દી ભી હાંજી જોવા ગયો, બીજે દી ભરવા ગયો, ભરી આવીને પાછા ઈન ધીરુભાઈ અમારી ભી બાંધીને પાછી ભીહો જોવા ગયા, એટલે એમ બધું કામ બખેડાઈ ગયું. હવે આજે હું નીતિન મા દીકરો જોઈએ, પણ નીતિનને કઈ કામ નહીં હોય તો હું નીતિન મા દીકરો ભાઈ થોડુંક આમ આડાવરું કર્યું. એમાં બે ત્રણ કે ચાર જણા હોય ને તો ઘાયે ઘા કામ બધું થાય આમાં. અને પાછી પાણાની ભરતી કરેલ છે એટલે ઘડીકમાં આમાં ઉકેલે નથી થાય એમ. જેમાં તમને પાણા દેખાતા જ હે, પાછા મોટા મોટા પાણા છે ને એ બધા આઘા નાખવાના છે. એવડા એવડા પાણા કઈ મારાથી ન ઉપડે. અને આપણે ઘરમાં કામ હોય, ઘરમાં કામ ન ઘરમાં કામ શું ન હોય, બાયું જતી હોય ને બાયુને બધી ખબર છે ઘરનું કામ હોય આંધળું.
આંધળું કામ એટલે એમાં બધામાં બધું કામ સમજી જવાનું કે કેટલું કામ હોય બાયુને ઘરમાં. બધું સાફ સુફાઈ રાખવું પડે. કોઈ આવ્યું ગયું તો ગમે ગમાડની ફરતો આટો માર લીધો વાતો કરતા કરતા તમારા સામે. તો હાલો, હજી આજે પણ આંબાના ધોરિયા કર્યા એ પી જાય કે શું થાય ને જવારતા પી ગઈ. એમાં તો ત્રણ મોટરું કર્યું હતું એટલે જવારતા પી ગઈ. જવારને તો કઈ ઉપાધિ છે નહીં. તો મંડ્યા વાહિંદા ભરવા, વાહિંદા ભરીને હવે પછી ભેહું નેણ કરી દે, નાકડી લાઈટ આવી જાય. તો ફૂલકરને જવાનું છે પાણી વારવા ને અમે નીતિન મા દીકરો કંઈક પણ આમાં આડાવરું કર્યું, બીજું શું કરવું. હાલો મંડ્યા વાહિંદા ભરવા. આમાં તગારા ભરાઈ ગયા, ચાલુ કરી દઈ ને ઓલી બાજુ મંડ્યા ભેગા કરવા.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો હીરામણ તૈયાર થઈ ગયો તો હીરાવી લઈએ. હીરાવીને પછી જાઉં મારે પાણી વારવા. આંબામાં ધોરિયા થઈ ગયા ટ્રેક્ટરેથી, પણ ક્યાંક ક્યાંક થવા મારતા જાય ને સાફ સફાઈ કરતા જાય ને તો પાણી ચડી જાય, ને આંબામાં ન ચડે. સેટો ધોરિયો થયો બહુ, આંબા થઈ ગયા મોટા. તો એમાં પાણી વાર દઈએ, આગળ લાઇટ આવી જાહે ને જઈએ વલેરા પાણી વારવા. બીજું હું.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો અમારે આવ્યા સુકા કાકા મિસ્ત્રી કામ કરવા આવ્યા. મારા પાડોશી અહીંયા કામ છે ને રહોડું ઊભું બનાવવાનું છે. ત્યાં સુકો કાકો આવ્યા, ઈ જવાના છે બપોર પછી કે કાલ જા, હવે નથી જવાનું. તે નીતિના કાગળિયા ખોવાઈ ગયા હતા, તમે કબાટમાં ગોતતા હતા ને સુકા કાકા શીખાડ્યું કે હળકિયા નીકળે. અમને કાઢતા નતું આવડતું હળકિયા, એને શીખાડ્યું કે હળકિયા નીકળે. હળકિયા કાઢ્યા હતી નેઠી કાગળિયા નીકળ્યા. અમે એટલા દી હાવ મોટરસાયકલ થી ઘૂઘરા મારી મારી મરી ગયા.
હેરાન થઈ ગયા હાવ.
વાં કાગળિયા કઢવાઈ ગયા ને વાં ગયા ખોવાઈ ગયા, કઢવાતા પડે ને ઘટના હોય તી. ઈ તો બધું રેડી થઈ ગયું. હું કહું હવે ઈ કબાટ જરાક છે ત્રણસો રાખે, એ કબાટ હરખો રેવલ સીધો કરે. એ મેં કીધું હું મને કાગળિયા હું ઓલું આ હળકિયા કાઢી દો તો હું સાફ કરી નાખું, બધું ભંગારવેડો નીકળી જાય. ભંગારવેડામાંથી જે આ ચીઠી નીકળી, આ ચીઠી છે મારા નામકરણની છે. ઘણા ઘણાય નામ આવે છે મારા, ક ઉપરથી, સ ઉપરથી ને ઘ ઉપરથી. ક ઉપરથી આવે છે કિરણ, કાજલ, કૃષ્ણા, કસ્તુર, કુંદન ને કોકિલા, કોકિલા મોદી.
ઓરું લઈ છોકરાનું
ને છ ઉપરથી છાઈ આવે છે ને ઘ ખાલી દોરી જ નાખો, ઘ ઉપરથી કઈ નામ નથી દીધા. એટલે મારી માએ નામાંથી કૃષ્ણા નામ પાસ કર્યું. જઈ ગયો મિથુન રાશિ ક ઉપરથી આખું છે બધું. તો એ કાગળિયું હજી મારા જન્મનું હાથે રાખ્યું મારી માએ, બહુ સારું કહેવાય.
મંદિર ને જો અસલ ખોલી દે હેરું પારું સાફ કરી નાખજે,
મંદિર ને બધું અહીંયા સરખું ખોડ દે, બધો મિસ્ત્રી નો માલ લઈને આવ્યા, ડ્રીલું ડ્રીલું ને આપડે તો નામે ન આવડે. જો અંદર હમું નમું કરે ન્યા દેખાડો. જો અમાર સુકો કાકો ની પોરી પડ્યા હાવ
ઉખેરી નાખ્યું કેવું બધું.
કઈ ઉખેર નાખ્યું, હા ઉખેર મારા કર્યા, સાફ સફાઈ કરી નાખ્યા. સુકો કાકો આવ્યો હતી તો અમે તો કેદી કરે.
નમો નારાયણ.
અમારા સુકાભાઈ છે ને ગરમી સડી ગઈ.
ગરમી સડી ગઈ, મારે બુસ્કોટ કાઢો તારા મને લઈ લીધો ફેરો. ફૂલ ગરમી સડી બાપા, ગરમી બહુ થાય, તપે ને આ સીપરા તપે.
હા, રાતા સટકી જેવા થઈ ગયા છો હાવ કાલો ને બાલ.
હું ટાટી સાહેબ કામ કર્યું ને સીપરા તપે તે ગરમી થાય.
એવું ન હોય સુકાભાઈ, સીપરા તપે ઈ તો આપડે આ કબાટ ને ઉખેરો ને એટલે એમ કે
તમને જાજુ વહેમું ન લાગે દુબઈ.
પણ આ ટાઈમે હું તો કરું છે બધું, એવું નથી ને વીઆઈપી દીકરો.
એમ નહીં, દુબઈ રહી ગયો છે ને.
હા, એટલે વધારે ગરમી થાય. દુબઈ ગયો તો બે વર્ષ, તો આ બધું કરે છે કઈ ગુણું બધું કેટલું.
હાસી વાત છે. હાલો તો મારે હવે રસોઈ બનાવવાની છે, એને તો બધા ઉખેર્યું. કૃષ્ણા એ બધું હમું નમું કરે તો રસોઈ બનાવી લઈ. હજી તો કૃષ્ણા એના કામમાં છે આ ડાવરી ને બધું સાફ થઈ જાય તો વધારે સારું. કેદી કેદી નો કબાટ અમે ફેરવો નતો, તો એ બધું હમું નમું થઈ જાય, વારાસુરા થઈ જાય ને બે કામ થઈ જાય. હાલો બધા બપોરા કરવા. જો ભીંડા ટમેટાનું શાક બનાવ્યું, કેરીનું કાસું બનાવ્યું અને રૂપારા કૃષ્ણા લાલ સટક જેવા મરચા તર્યા. કૃષ્ણા પણ તીખા નથી
ના બાપા ના, તને થોડા.
ને દહીં છે, દહીં તો આપણે કાયમ હોય, સાહે કાયમ હોય, ને બાજરાના રોટલા. હાલો બધા બપોરા કરવા. અમારા સુકો ભાઈ ને આવ્યા, બપોરા કરી લઈ. હાલે ને તેમ શાક. અટાણે સાડા ત્રણ ને હું આવી છે ને ફૂલગરને સા દેવા. ફૂલગર વારે છે આંબામાં પાણી ને સવારે સાડા નવ વાગે લાઈટ આવી જાય. બપોરા કરવા આવ્યા હતા, બપોરા કરીને પાછા આવતા રહ્યા અને પાણી છે ને હાસવવું પડે. જો વેલારા આંબા પી જાય ને તો પાછું સવારમાં પાણી વરી જાય. ને હું રકેબી નથી લઈ આવી, મિલકતનું ઢાંકણું છે મોટું બધું, તો એમાં સા પી લે. હાલો તમે બધા રૂંઢાનો સા પીવા. જો અમારા સુકાભાઈ ને નીતિન ને આગળ ઉઠ્યા હતા, એને સા પીવરાવી દીધો. ને મેં થોડાક લુગડા હતા તે લુગડા ધોયા ને હજી થોડાક ધોવાના છે. ને કૃષ્ણાને કીધું કે તું ધોતી થઈ જાય તો હું આગળ આવી સા દેતી આવું. ને હજી તો વાઢી વાઢવાની બાકી છે. તો સાડા પાંચ વાગે લાઈટ વહી જાય તો ફૂલગર વાઢવા લાગીએ. હાલો સા પી લ્યો. ઠરી તો નથી ગયો ને?
હલો મિત્રો, ચા પાણી પી લઈએ. ગરમા ગરમ આવ્યો આમાં મિલકનમાં ઢાંકણામાં પીએ. રકાબી નથી આવી દેલી તો હાલી છે ઢાંકણા. બીજો કોણ આપણે ખેડૂત નતા ન હોય તો એમાં હાલે ઢાંકણામાં ફટાફટ હાલે.
હાલે હાલે બધું ફટાફટ
પાણી ચાલુ છે આપણે. હા, ફટાફટ બધું ટૂંકો ટૂંકામાં આવે મિત્રો પાણી. આ ગાય ગા ભરાય નાકા ક્યારા.
ટૂંકા ટૂંકામાં સમજી જજો. આ ધોરિયા કરી નાખ્યા આવી રીતના, એટલે એમ કે ધોરિયા ખાય ખા પી જાય ને ખામડા હમા કરતા જાય, પછી એની રીતે ફૂટતું જાય ને પીતું જાય. જેમ ભરાતું જાય ને એમ ખાય ખા પીએ કા.
હાલો મિત્રો, અમે કેદીકની વાત હતી કે પંખીને પ્યાવો કરવો, તો જો અમે છે ને આ ઘરના ડબલા આપણે જો ઘરમાં ગરતા ખાતા જ હોય તો જે આ ડબલા અમે તૈયાર કર્યા. અને અમારી પાસે જે આ વાયર નહોતા, પણ નીતિન ગમેણું કરવા ઓલી ખિલારી
કાઠો લઈએ તો એક રીતે હાલે.
હાલ હાલ.
ભેરા લઈ આવ્યો ને વાયર, એટલે વાયર પણ આમાં કાયમ આવી ગયા. ને આ છે ઘરના ડબલા, એટલે રાજભોગ ઘર આવે ને એ મોટા ડબલા છે, ચાર કિલાના પાંચ
ના ના, આમ નમી નહીં જાય, નમી જાય.
એવું રાખીએ ને તો આવી રીતના વાયર અહીંથી મારી દઈએ.
કિલાના આવે. તો જો આવી રીતના અમે છે ને ડબલા તૈયાર કર્યા,
હા હા, એટલે કાઠો જ રહી જાય ને તો હાલ.
હા,
જાવા શિયાર અને એક આ ફૂલકરે બનાવ્યું. ને આ છે ને આ ત્રણ બનાવી દીધા અમને મીણનભાઈ, ધીરુભાઈ ભાઈ મીણનભાઈ છે ને એની અમને બપોરે બનાવી દીધા. ને આ એક ડબલું હજી છે, એટલે નીતિન ને અમારા સુકોભાઈ બે પોર્યા.
ભાઈ આમાં ધર્માદાનું કામ છે આ શેકલાવનું, કોઈને આમ ખબર ન પડતી તો ફોન કરજો અમને આમાં. આ તો મશીન કોમેન્ટ કરજો ને ફોન કરજો કામ હોય તો, બીજું શું નહીં.
ફોન નહીં કોમેન્ટ કરજો એમ કયો. ફોન તો ભાઈ બિચારા ભાઈ નંબર હોવો જોઈએ ને આપડા.
આ નંબર ન હોય ને એ વાત આજે કોમેન્ટ કરજો કે આ કેવી રીતના કાપવું એમ કે હું. આ મશીનથી કપાય પણ મારું મશીન આ એકડી મૂકી આવ્યો હથિયાર બધા મારા, નકર આ પાંચ મિનિટ થાય કાપતા ગ્રાઇન્ડરથી.
આ જો નીતિન
એકલા મરી ગયા
શેકલાવનો કવડો આમાં ધરમ થાય ભાઈ, આપણે આમ તો કંઈ ન થાય. આ ડબલા તો નકામા જ છે, ઉનાળામાં શું કે પાણી
ઉનાળામાં કે
અટાણે આખા દીમાં આપણે કેટલી ફેરે પાણી પી, આપણે કેવી તરસ લાગે પાણી ન જડે તો.
જડતું ન હોય ને એમ તો તો એને બિસાડવાને કઈ પાણી ન જડે કઈ. આ એક
અને વધારે પૂરતા અમારે સકલા ક્યાં રહીએ? ખીજડે.
ખીચડી. હા હા
ખીજડે વધારે પૂરતા હકારો કરેલા હોય, એટલે ન્યા છે ને
ના બેટિંગ આ જવાય.
હા,
ત્રણક ટીંગાડવા. અને અહીંયા મારે એમ કે માણસનું આપણે બોલાચાલી થતી હોય ને હાલો ચાલો થતો ને અહીંયા ઓછા.
ત્યાં શેકલા ન આવે બહુ.
ને એક આ બેંગન ફ્રૂટ વાવ્યું ને ન્યાય એકાદું ટીંગાડી દીધું, ન્યાય પડશે બાવડો.
જોઈ તો જોઈન કરે મીટિંગ.
ને તમે બનાવીજો આવું. અને અમે તો જો આ પોયરા આમાં ને તૈયાર કરી લીધા શિયાળો. ને હજી ડબલા બે ત્રણ છે અમારા ઘરમાં આવા ઘરના.
હા,
ને અમે છે ને વધારે પૂરતો આ ઘર જ ખાઈએ.
ગોળ તો બધા ખાતા જ હોય.
ભણખર સકલા મરી જાય.
આ ઘર છે ને મીઠો બહુ આવે, શું કે ભાઈ
એક સાઈડ નો હાલે આમ
હમ
ઈનો હાલે નમી જાય.
નમી જાય
પછી પાણી ભરી મિત્રો, અને આ એક એક પાણો વસારે આમ મૂકી દેવાનો, એટલે છે ને સાયકલું બેહે ને તો આડાવરું આવી રીતના નમે નહીં,
શેકલું બે એટલે
પવન નો નો.
જરાક મોટું રીતે વાંધો.
પવનનું પણ હલે નહીં. એટલે જા પાણા શિયાર પાંચસો રાખ્યા મેં, પાણીના પાણીના કુંડિયા ભરીને પછી એક એક પાણો મૂકી દેવું. બાકી તો તમને વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વધી ગયું.
બાકી બધા આવજો.